જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વીડિયો જે છે ને, આપણે આજ બનાવવાનું છે મંચુરિયન. અને મંચુરિયન બનાવી છે અમારા કેતનભાઈ.
नहीं, मैं नहीं मानता।
અને આપણે પાછું એનું લોકેશન લઈ લીધું છે વાડી તરફનું, તો તમે જોઈ શકો છો. આપણું અહીંયા આપણે બનાવી હતી મેગી અને અહીંયા આપણે સુધારવા બેઠા હતા. અને આજકાલ થોડુંક અંધારા જેવું થઈ ગયું છે. આપણે મનીષભાઈ અને જયભાઈ છે. આપણે સામાન આવી ગયો છે અહીંયા અને થોડો સામાન હજી આવે છે. આપણે કેતનભાઈજી લઈને આવે છે. અમે ત્રણ જણા આવી આવ્યા છીએ બધું લઈને. અને થોડુંક અંધારા જેવું થઈ જાય એટલે આપણે ઓલા પણ બનાવીશું એવું લાગે તો આપણું અહીંયા છે. અહીંયા આપણે આમનામ જ પીડ્યું છે એટલે અહીંયા બનાવી રાખીશું. અને થોડુંક લાઇટનો પ્રોબ્લેમ આવશે એટલે અહીં રાખવું જોઈએ ઓલા પણ, કેમ કે લાઇટનું કંઈ થાય એમ નથી. કાંઈ નહીં મિત્રો, આગળ બધું આવી જાય એટલે આપણે મસાલો બધો મોણ નાખીએ. અને આજ આપણે બનાવવાનું છે મંચુરિયન અને એ પણ આપણે કેતનભાઈ બનાવવાના છે. તો તમે છેલ્લે સુધી બનાવી રહીજો અને કે રીતનું બનાવે છે. અને આજકાલ પોઈન્ટ આપવાના છે. આજકાલ આપણે પોઈન્ટ દેવાનું ભૂલાઈ ગયું હતું અને આજકાલ બધાને પોઈન્ટ આપવાના છે. હે?
એમ નહીં, પોઈન્ટ આપવાના, કેમ કે સારું સારું બનાવ્યું હોય ને પોઈન્ટ સારું હોય.
તમને જે રીતનું લાગે, સારું લાગે, પછી 8 1થી 10 સુધી નંબર દેવાના છે, તમારે જેટલા દેવા હોય.
એક નંબર, બે નંબર એમ.
હા. અને આપણે આ ભાઈ સુરતથી આપણે ડીજે લાવ્યા છે ને મારા લગ્નમાં વગાડવા.
આ અમારો નથી, પણ ઓલા ઋતિકભાઈનો છે.
હા, પણ ઈ ઋતિકભાઈનું તો મારા લગ્નમાં વગાડવા લાવી ગયો. હાલો, રેડી.
એ વાત
તો મિત્રો, કાંઈ નહીં, તો આપણે બધું પ્રક્રિયા ઓલા બધા આવી જાય. થોડાક માણસો આપણે હજી ગામમાં છે, એ બધા આવી જાય ને પછી આપણે કામકાજ ચાલુ કરીએ. તો છેલ્લે સુધી બનાવી રહેજો. અમે આવી ગયા છે બનતણ લેવા. તમને ખબર હોય કેમ કે બનતણની અહીંયા થોડીક સુવિધા નથી. ઓસ્કલે બનતણ બધા પૂરા કરી નાખ્યા. જો આ ભાઈ છેલ્લે છેલ્લે બધા નાખી દીધો, જગતું હતું ને એમાં ખબર હોય કે આપણે વીડિયો બનાવવાનો હોય.
એ ભાઈ, માર નામ નહીં દેવાનો ભાઈ.
તમે જો તો આપણે ઝાઝા બનતણ ઈ જ ભાઈ નો જો એના હાથમાં છે. બાકી અહીંયા જો બધા ઊભા, એના એકેય હાથમાં નથી. બધા હા, બધા ઊભા, આ બધા
શરમાઈ જાય એક
પોતે જ હુઈ.
હા. તો મિત્રો, બનતણ લેવા આવ્યા છીએ ને. હાલો, બનતણ ગોતો ભાઈ. જે રાજા બનતણ ગોતશે એને જ ખવડાવવામાં આવશે. હા, મફતમાં ખાઈ લેવું એમ થોડા હાલે.
हमारे यहाँ ऐसा ही होता है।
હાલો જાઓ. એ જાઓ, હાલો ભાઈ જાઓ. અમારે જયભાઈ છે, જાઓ, જાતા હતા ને, જા ભાઈ પાછા આવી ગયા. ગમે બહુ આવડે તમને. તો મિત્રો, અમે આવ્યા છે બનતણ ગોતવા. તો અહીંયા કંઈક વાઈડ છે અને આમાં ગોતે છે બનતણ. આ બાજુ એવા હારા ગમે ઈ બનતણ કાઢી લ્યો, વાઈડ નો કોટતા હો કોઈ. તો મિત્રો, બનતણ ચડતા નથી ને હવે બનતણ ચડી જાય. હાલો, પછી તમને મળીએ ત્યાં. આપણે કેતનભાઈ ની બધા આવી ગયા છે, તો આપણે ત્યાં મળીએ તમને. તો મિત્રો, આપણે કેતનભાઈ બધી વસ્તુ લઈને વી આવ્યા છે ને બધી પૂરી પડી ગઈ છે. અને તમે જોઈ શકો છો, આપણે આ બધા અહીંયા કોબી ને આ મિલનભાઈ, આ છે આપણે મનીષભાઈ. મનીષભાઈ, શું કરો છો?
એટલે થોડોક શેટો.
કોબીની ખમણી કરે છે અને કેતનભાઈ બધું સમજાવે છે કે આ વસ્તુ આમ કરો ને આ વસ્તુ આમ કરો. અને વેજા આપણે તમે જોઈ શકો છો અહીંયા મફતી વેજા વધી ગઈ છે આપણે. આ આપણે ઓલા ગીત વાળા કયા, કયું ગીત હતું?
ટમેટું રે.
હા, ટમેટા વાળા જો આ ભાઈ. અને આપણે નહીં, પુષ્પા.
પુષ્પા.
અને આપણે કાંઈ નથી કરતા, ઊભા છે જઈએ આ ભાઈ. તો મિત્રો, હવે આપણે બધું મોળ નાખીએ અને બધું મસાલો બધો તૈયાર કરી નાખીએ. પછી તૈયાર થઈ જાય પછી આપણે તમને મળીએ પાછા. ત્યાં સુધી હાલો, વિડીયો લાસ્ટ સુધી તમે જોતા રહીજો. તો મિત્રો, આપણો કટિંગ બધું ચાલુ થઈ ગયું છે. આ છે વેજા અને આપણે કેતનભાઈ બનાવે છે ડુંગળી, મોળે છે ડુંગળી. અને મનીષભાઈ આપણે કોબીનું શું કરે છે? ખમણી, ખમણી કરે છે, ખમણી. અમે આવ્યા હતા મનચુરીયન બનાવવા અને મોજ શોખ કરવા અને અહીંયા કેટલી પબ્લિક ભેગી થઈ ગઈ તમને દેખાડો. તો મિત્રો, આ બધા છે આપણે જોવાવાળી સંખ્યા. આપણે આ છે આપણા મોટા બા અને આ બધા ખાવાવાળા પાર્ટી. આ બધી ખાવાવાળા દાદા છે એમાં અને કામકાજ ચાલુ.
વાળા અડધા.
હા.
અને લુખા વધુ.
હા. તો મિત્રો, અમારા કેતનભાઈ કાઢે છે પાણી. આપણે ઓલો કોબીમાંથી પાણી કાઢવું પડે ને. તો કેતનભાઈ, શું કરો છો તમે?
આ પાણી કાઢી કોબીમાં, વધારે લોટ ન પકડે ને એટલે.
તો મિત્રો, આ ભાઈ આપણે સ્પેશિયલ કારીગર છે એટલે એને પૂછવું પડે. હું શું કરવા, હું લેવા કાઢો છો પાણી?
વધારે બગાડ ન થાય લોટ, નકર લોટ વધારે મેંદાનો.
ચાલુ છે અહીંયા, હજી ખમણાય છે કોબી અને બીજો અહીંયા રહો નીકળાય છે. અને અહીંયા આપણે જયભાઈ આપણે ડુંગળી કટિંગ કરે જ છે. કેટલી કરી નાખી? તો મિત્રો, એટલી કટિંગ કરી છે અને હજી એટલી બાકી છે, આ બધી કરી નાખવાની છે. પછી આપણે મિલનભાઈ, તમારે ઓલા મરચાની મળવાની છે. મરચા ઉચકલે અમારે આ ભાઈ મરચી મળી હતી તે એના હાથ બળતા હતા. હવે આપણે છે ને બધા લાગી જશે કામમાં, તો હું તમને બધાને દેખાડી દઉં. હું જે આગળ ગયો તો ગામમાં કંઈક વસ્તુ લેવા ને આ બધા હવે ગામમાં લાગી જશે. તો આપણે સ્ટાર્ટિંગ કરીએ વિજયભાઈ પાસેથી. તો આપણે આ ગોળીઓ થઈ ગઈ છે ને, વિજયભાઈજી ખમણા છે, કાનજીભાઈ આપણે કોથમરી બાટે છે અને કેતનભાઈ અને મનીષભાઈ આપણે સલાડ બનાવે છે. સલાડ રોવા મીડ્યા તો ખોટે ખોટે. તમે શું કરો છો?
ડુંગળી
ફોફા ફોલો. અને અહીંયા આપણે શું કરો છો?
સુધારવી જો.
रूम रूम भाइयों, सिस्टम फाड़ के हाथ में रख देंगे।
સિસ્ટમ ફાડ કે હાથમાં રખ દેંગે. એ ડુંગળી, પછી મરચી, મરચા અને ટમેટા, એ બધું.
મરચી,
આ નાખ દો.
મરચી, ડુંગળી, ટમેટા ને બધાની ગ્રેવી કરે છે. અમારે તૈયાર થવા આવી ગયું છે, થોડું થોડું રહી ગયું છે. આગળ તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય એટલે આપણે સીધું ચૂલે ચડાવી દેવાનું છે. અને આજે આપણે રાંધવાનું છે ઓફિસમાં, આપણે રાંધવાનું છે આવડી ઓફિસમાં. તો મિત્રો, કેતનભાઈ ની બધું સામાન હરખું કરાવે છે અને મને કરવાનું કીધું છે તાપ. તો મેં કરી નાખ્યો તાપ. તેલ મૂકવું જોઈએ, ગોળીઓ કરવાની છે અને પછી આપણે મનચુરીયન બનશે. હજી ગોળીઓ કરવાની બાકી છે, લોટ બાંધવાનો બાકી છે. હવે આપણે કેતનભાઈ લોટ મળે છે. ઓલો લોટ શું આપણે શું કહેવાય, મંચુરિયનની ગોળીઓ બનાવવાની છે એટલે લોટ બનાવવાનો છે. તો આપણો આ લોટ છે અને આપણે કેતનભાઈ કરશે લોટ ઓલા નાખીને બનાવે ગોળીઓ. તો ગોળીઓ થઈ જાય અને આપણી પાસે આ તેલ, એ ગોળીઓ બનાવવાની ત્યાં આપણે તેલ મૂકી દેવાનું છે ગરમ કરવા. કેતનભાઈ બનાવે છે ઓલી ગોળીઓ અને ગોળીઓ બનાવે ત્યાં આપણે તેલ ઓલું કરી નાખી, તેલ આવી જાય એટલે ગોળીઓ બની જાય. હારે સડતું થાય એટલે આપણે મોડું ન થાય, તો આપણે તેલ નાખી દઈએ. તો મિત્રો, હવે કેતનભાઈ આવી ગયા છે બહાર, એને લાગી ગયો ધવાડો, એટલે મને અને વિજયભાઈને આપી દીધું, સોંપી દીધું છે. અને આપણે કાંઈક એટલી ગોળીઓ થઈ ગઈ છે અને બીજી આપણે વિજયભાઈ કાઢે છે. કેવું લાગે છે વિજયભાઈ? બહુ મજા આવે છે કે ધવાડો લાગે છે? ખાવું છે? ખાવું છે? તો ધવાડો ખાવો પડે ને મારી જાન. આમ તો મિત્રો, થોડોક ધવાડો ખાવો પડશે, કેમ કે ખાવું હોય તો કરવું પડે બધું. ધવાડો ખાવો પડે, બધું કરવું પડે, કેમ કે આપણે કોઈ દી મૂંઝાવાનું ના. ચિરાગભાઈ બેઠા હોય ત્યાં સુધી હું મૂંઝાઈ જાઉં.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
દીપડો બીપડો નથી ને જોઈ ગયો પાછા?
એ ભાઈ.
મિત્રો, રાત થઈ ગઈ છે, હું તમને દેખાડું બહાર.
જો, ઝૂમ કરીને જોઈ લો મિત્રો.
તો મિત્રો, આપણે મેં તમને કીધું હતું એમ રાતે ઓલો શું કે રાત થઈ ગઈ એટલે આપણે રસોડામાં લઈ લીધું છે. અત્યારે બધા ડિસ્કો આગળ તમને આગળ દેખાડ્યું મેં કે ડિસ્કો કરતા હતા. એ હું લે ડિસ્કો કરતા હતા, કેમ કે પેટમાં જગ્યા થઈ જાય એટલે વધારે ભાવે, એટલે એ બધા ડિસ્કો કરતા હતા બધા.
તો મિત્રો, અમારા કેતનભાઈ નાખે છે મસાલો હવે. તો મિત્રો, ગ્રેવી નાખી દીધી છે બધી કેતનભાઈએ. ગ્રેવી હવે સડવા દેવાની છે. પછી શું નાખવાનું છે?
ગોળીઓ.
ગોળીઓ, પછી બધા મસાલા. હવે વિજયભાઈને લાગી છે ભૂખ, એટલે કે ગાય ગાય ગોળીઓ નાખી દઉં. પણ ગાય ગાય ગોળીઓ નથી નાખવાની, ઘડીક ખમજી મસાલો સડવા ગયો. પછી બધા મસાલા નાખી બધાને પૂછી લઈએ કે બધાને ભૂખ લાગી છે કે નહીં. તો પહેલા આપણે વિજયભાઈને. વિજયભાઈ, ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી. કેતનભાઈ, તમને નથી લાગી? એ ભાઈ બનાવે છે, પછી એને ત્યાંથી લાગે. તમને મનીષભાઈ?
મને કઈ આવડતું નથી.
તમને વાંધાજી, તમને લાગી છે ભૂખ? તમને લાગી ભૂખ? તને ભાઈ, તમને લાગી છે ભૂખ?
અરે ભાઈ, પેટમાં ઉંદરડા દોડવા મળ્યા.
હે?
અરે મને તો કવડવા મળ્યા.
આ બધાને પેટમાં ઉંદરડા દોડવા મળ્યા છે.
ए रहा नहीं जाता।
તો મિત્રો, આપણી ગ્રેવી સડી જાય ને એટલે આપણે ગોળીઓ નાખી દેવાની છે અને બનાવી નાખવાની છે. આપણે ઘડીક ખમી જાવ, 5 મિનિટ એટલે બની જાય. બધાને બહુ ભૂખ લાગી છે. તો મિત્રો, હવે આપણે ગોળીઓ નાખવાની છે, કેમ કે આપણું ઓલું જે છે ગ્રેવી એ બધી સડી ગઈ છે ને હવે ગોળીઓ નાખવાની છે. તો હાલો, ગોળીઓ નાખો. તો મિત્રો, ગોળીઓ નખાય છે. વિજયભાઈ નાખે છે ગોળીઓ ને કેતનભાઈ આપણે હલાવે છે. મસાલો બધો નાખી દીધો છે. એ વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું, હું જરાક બહાર ગયો હતો એટલે.
આ પાણી નાખી દે.
તો મિત્રો, આવી
એ એક હારે નાખીને એમ ઢોકળાય તો ખબર પડી જાય.
તો મિત્રો, આપણે મંચુરિયનનું પાણી નાખી દીધું છે અને હવે જો આપણું કંઈક મંચુરિયન આવું દેખાય છે અને હજી સડશે પછી કંઈક સારું લાગશે. સોસ એ નાખવાનો છે. તો હવે કેતનભાઈ, આ નાખવાનું છે આપણે કઈ?
એ આગળ થોડીક વાર આ થોડીક ગોળી રાગે પડી જાય એટલે સોસે નાખી દી.
મિત્રો, થોડુંક સડી જાય ને એટલે આપણે સોસ નાખી દેવાનો છે અને આ રીતનું કંઈક કોઈ છે આપણે, અને હજી સડશે પછી તમને દેખાડવામાં આવશે. તો મિત્રો, અમારું મંચુરિયન તૈયાર થઈ ગયું છે અને આ ભાઈ નાખે છે વઘાર. મંચુરિયન થઈ ગયું છે તૈયાર ને બધા બે હવા તૈયાર થઈ ગયા છે. હવે કાંકરો થઈ ગયો છે એક હારે, આમ કઈ સાંભળવા નથી દેતા, કાન પડ્યું. તો મિત્રો, આપણું કંઈક મંચુરિયન છે, તમે કોમેન્ટ કરી દીજો કેવું લાગ્યું. મિત્રો, હવે આપણે કેતનભાઈ બધાને આપે છે મંચુરિયન. બાધો માયલા તમે.
એ ભાઈ, ચાલુ બંધ.
અને બધા સાંભળો, બધાએ પોઈન્ટ આપજો સાખી સાખીને બધા. રેડી? 1 થી 10. એ 100 100 નો કરતા ઓસ્કલ એમાં જ બધું ઊંધું વાળી દીધું તમે. 100, 1 થી 10 સુધી. રેડી? બધાને પૂછવામાં આવશે. હાલો, આ હવે આપણે નિશુબેનને.
હું હાથ ધોતો હો.
એટલું કહેજો હો મારે કલેજા.
એટલો હાલ છે.
રિટર્નમાં પાછો આવશે તમ તારે એવું લાગે તો.
છોકરાઓને પૂછવું પડે આમ હું કે હેઠું બીજા.
હાલો, હવે આપણે વિજયભાઈને.
આવું જ પાછું વિજય આટો મારવા ન આવતા.
આટો મારવા ન આવતા.
એટલે મિલનનું નક્કી ન હોય એમાં તો આમાં એ પ્રમાણે નાખવું પડે.
અડધા શેલા હોતા પડી જાય.
મને ઓળખવું આપણે.
Gravy gravy.
હાલો ગ્રેવી મસ્ત.
થોડુંક માથેથી ઘી નાખી દે.
તો મિત્રો, હવે બધાને દઈ દીધું છે અને હવે બધા ખાવા બેસી જઈએ ને બધા પાસેથી આપણે પોઈન્ટ લઈ લઈએ. તો ચાલુ કરજો, હાલો બધા. અને આમ જો બધા પોઈન્ટ આપજો પાછા.
હાલે.
હા, બધા કહેજો કેવી લાગી એમ.
હાલો ને.
કોણ કોણ સાચી તમે સાચું
ગાડી.
ચાખો પેલા ખાઈ લો, સાવી લો. કોને સાહેબ તમે ખાઈ લીધું? તમે કેવું છે? કેટલા નંબર કેટલા નંબર આપશો 1 થી 10 સુધી?
મસ્ત. પેલો
કેટલા નંબર?
10 નંબર.
10 નંબર. હાલો ભાઈ, તમારે
નહીં નહીં નહીં, ઉભા રહ્યો. પહેલો નંબર, પહેલો પહેલો.
તો એ એક જ થાય.
ના ના, 10 હાલો.
તમે 10 10.
હાલો, અમારે 10. મારે 10.
મારે 9.9.
9.9. આ ભાઈ કાઢ નાખો.
એ ભાઈ.
તમે
9.99 point 9999 point.
આ ભાઈ હસોડા કાઢ નાખો. કાંઈ નહીં, ચાલો ચાલુ કરો બધા.
મારા ભાગનું એમ વેચો ને. એટલે ભાઈ, મારા ભાગનું એમ વેચો ને.
હા, તમે સલાડ નથી ખાવું? સલાડ સલાડ નહીં તો સલાડ. તો મિત્રો, હવે બધા ચાલુ કરી દીધું છે. તો તમે કોઈ વાટે નહોતા, તમે ખાતા હોય તો તમે ખાવા મળી જાઓ, અમે ખાવા મળીએ. કેમ કે ભૂખ લાગી છે. એમાં પાછું મારે આજ તો રવિવાર હતો, વધારે ભૂખ લાગી છે. મિત્રો, ગરમ છે એટલે થોડું ગરમ લાગે છે. એક નંબર બન્યું છે કેતનભાઈ બનાવ્યું છે મસ્તીનું.
આવી જાય.
હવે થાકવાને વધારે ખાટું થઈ ગયું.
તો બે.
એમાં પાછું લીંબુ નાખ્યા.
હજી કેટલું ખાવાનું છે વિજયભાઈ? વિજયભાઈ હોથા કાઢ નાખ્યા ગયા, સાફ કરાવી ગઈ. એમાં ઓલી ઓલી
મનીષભાઈ, મનીષભાઈ પાસે લ્યો.
ઓલી ગ્રેવી હતી ને, એમાં આપણે ઓલું સલાડ નાખીને હલાઈ નાખ્યું. એ કે હજી ખૂટે એમ.
આપણા મનીષભાઈ પાસે.
તો મિત્રો, બધાએ જો આ ખાઈ લીધું છે અને બધાએ બેઠા છે, જો આ બધાએ. અને હજી એક આ અને એક આ.
ખૂટે તો
એક આ જયભાઈ અને એક આ અહીંયા જો.
ખોટું બે દી નહીં, પછી આગળ બધા વહી જાય પોતપોતાના ગામડે.
અને આપણું આ ખાલી થઈ ગયું છે. આ વિડીયો આ લગીને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બધાને કેવી લાગી? મજા આવી ગઈ ને? આવાનો વિડીયો આપણે બનાવો છે ને, તો એકવાર કેમેરામાં કહી દો કે સબસ્ક્રાઇબ. મિત્રો, સબસ્ક્રાઇબ કરી દેજો, પ્યારેથી કોમેન્ટ કરી નાખજો અને ફરી મળીએ આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.